જો મૌલી, હું તને એક ચેલેન્જ આપું છું. આ 200ની ત્રણ નોટ છે. આ એક નોટને મેં ડીશની નીચે મૂકી. હવે આ એક નોટને મેં ગ્લાસ નીચે મૂકી અને અંદર મૂકી. હવે તારો એક શરત છે, ગ્લાસને તું ના અડી એક અને કાર્ડને પણ ના ઉપાડી એક અને ચોકલેટને નહીં અડી એક, પણ કાર્ડને ટચ કરી શકે. કર ટ્રાય.
ચોકલેટ નહીં અડવાની.
ઓલી ગ્લાસ નો ઉપાડ.
કાર્ડને અડવાનું નથી, ઉપાડવાનું નથી, ટચ જ કરી શકે.
લઈ લીધી મેં.
બીજી શરત એ છે, ગ્લાસને અડવાનું નહીં અને એમની 200ની નોટ કાઢી નાખવાની.
ઊભી રહે તું. ઊભા રહેજો દાદા.
હમ.
હું આ ફુગાનો ઉપયોગ કરી શકું, હને?
ચાલો.
બીજી એ મેં લઈ લીધી.
હવે ત્રીજી શરત. હવે તારે આમાં જે અંદર 200ની નોટ છે ને, એને ડીશને અડ્યા વિના ડીશ એ 200ની નોટ લેવાની, અડવાની નથી.
ત્રીજી નોટે લઈ લીધી.
જો મોલી, તે ત્રણ નોટું તો લઈ લીધી, પણ એમાં તમે ક્યાંય વિજ્ઞાન જોયું?
ના.
તો જો, હવે તે જ્યારે ટચ કર્યું આમ, તો શું થયું? કાર્ડ દૂર વયું ગયું અને ચોકલેટ અંદર ગઈ. તે કેને ટચ કર્યું હતું? હા, અને ચોકલેટને તું અડી નહોતી. કોઈ પણ પદાર્થને જ્યારે કોઈ પણ બાહ્ય બળ લાગે એટલે એ પોતાનું સ્થાન બદલે, બરાબર? ત્યાં સુધી તો એ આઘું ખસે નહીં. તે કાર્ડને માર્યું, ચોકલેટને તો તે ધક્કો માર્યો નહોતો, તો ચોકલેટના ધક્કો નહોતો લાગ્યો એટલે એના જડત્વના કારણે એ ચોકલેટ ગ્લાસમાં વહી ગઈ, બરાબર? પછી બીજું તે આ કર્યું. હવે શું કર્યું? આ ફુગાની અંદર તે હવા ભરી, બરાબર? હવા ભરી એટલે શું થયું? ગ્લાસની અંદરની હવા હતી બહાર નીકળી ગઈ અને ફુગાની જે અંદરની હવા હતી એ ગ્લાસની અંદરની સપાટી સાથે ચોંટી ગઈ અને ફુગાની અંદરની હવા હતી એને શું કર્યું?
ચોકલેટ અંદર.
જોયું? હવે શું થાય છે? બહાર ઉપરથી દબાણ થયું, બરાબર? હવે આ તારી બીજી નોટ આવી ગઈ. પછી તે અહીંયા કણે જ્યારે આ કાગળ મૂક્યો તો કાગળ કેવો હતો? ભીનો, બરાબર? પછી તે આના ઉપર મૂકી અને મીણબત્તી સળગાવી. મીણબત્તી ઓલવાઈ ગઈ. મીણબત્તી ક્યારે ઓલવાઈ ગઈ? કે જ્યારે આની અંદરનો ઓક્સિજન વાયુ ખૂટી ગયો, એટલે એની અંદરનો હવાની જગ્યા થઈ, તો બહારથી હવાએ એના ઉપર દબાણ કર્યું એટલે આ એની સાથે ઉંચકાઈ ગઈ. તો આપણે આમાં ત્રણ વિજ્ઞાનના સિદ્ધાંતો શીખા. ખબર પડી ગઈ? આવી ને મજા? હા.